નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પ્રિયંકા જાદવ વિદ્યાશાળાની ઓફિશિયલ યુટ્યુબ લાઈવ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે પાછા એક નવા ટોપિક સાથે મળી રહ્યા છે. એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક છે ધોરણ 12 સાયન્સનો દ્રાવણો જે ચેપ્ટર છે એનો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે રાઉલ્ટનો નિયમ. ઓકે, જે છે દ્રાવણનું બાષ્પ દબાણ જે ટોપિક છે એમાં આપણે ભણીએ છીએ રાઉલ્ટનો નિયમ. તો આપણે એના વિશે આજે ડીપમાં માહિતી મેળવીશું. ઓકે, જે મિત્રોએ મારો જે પાછળનો વિડીયો જે છે, આપણે પાછળના વિડીયો લાઈવમાં હેનરીનો નિયમ જે હતો એના વિશે આપણે ડીપમાં જે છે આખી સમજૂતી આપી હતી, તો એ ના જોયો હોય પહેલાં એ જોઈ લેજો, એના પછી આપણે રાઉલ્ટનો નિયમ જે છે જોઈશું. ઓકે, તો રાઉલ્ટનો નિયમ શું કહે છે એ આપણે અહીંયા જોઈએ. જે ચેપ્ટર આપણું ચેપ્ટર જે પહેલું છે દ્રાવણો, એમાં શું આવે છે? રાઉલ્ટનો નિયમ. ઓકે, તો એના પહેલા આપણે એક ટોપિક છે સમજીશું કે દ્રાવણનું બાષ્પ દબાણ. ઓકે, દ્રાવણનું બાષ્પ દબાણ એટલે શું? ઓકે, તો બાષ્પ દબાણ પહેલા તો આપણે જે બાષ્પ દબાણ જે છે એ શબ્દને સમજવો પડશે કે બાષ્પ એટલે શું અને દબાણ એટલે શું. તો આપણને શબ્દ ઉપરથી સમજૂતી મળે છે કે બાષ્પ એટલે જે વરાળ હોય છે એ અને દબાણ એટલે કે જે દબાણ આપવામાં આવે છે એ. ઓકે, તો વરાળ જે બને છે અને એના ઉપર જે દબાણ આપવામાં આવે છે એને આપણે કહીશું બાષ્પ દબાણ. ઓકે, તો આ જ બાષ્પ દબાણની પર આપણે એની ડીપમાં સમજૂતી લઈશું. સપોઝ અહીંયા આપણે જોઈએ કે આપણી જોડે છે એક બીકર, આપણી જોડે એક બંધ પાત્ર છે અને બંધ પાત્રની શું છે, આપણી જોડે એક દ્રાવક છે. અહીંયા આપણે દ્રાવ્ય જે છે એને આ રીતે દર્શાવી દઈશું. ઓકે, તો આપણે શું કર્યું કે આપણે એક બંધ પાત્ર લીધું છે અને બંધ પાત્રની અંદર આપણે શું રાખ્યું છે? દ્રાવક, અને આ છે શું છે? દ્રાવ્ય. ઓકે, આપણને એ તો ખબર જ છે કે દ્રાવક પ્લસ દ્રાવ્ય એટલે શું બનશે આપણું? દ્રાવણ. ઓકે, તો અહીંયા આપણે ખાસ ધ્યાન રાખીશું કે જ્યારે પણ આ એક બંધ પાત્ર છે ને એમાં એક દ્રાવ્ય અને દ્રાવક છે, એક સંતુલન સ્થિતિમાં છે. શું કહીશું આપણે એને? કે એક સંતુલન સ્થિતિમાં છે. ઓકે, હવે જ્યારે પણ અહીંયા આજુબાજુથી કોઈ પણ દબાણ, આજુબાજુથી કોઈ પણ જે દબાણ જે છે એ લાગુ પડશે, અહીંયા જો દબાણ લાગુ પડશે તો શું થશે? ક્યારે દબાણ લાગુ પડશે? કે જ્યારે ટેમ્પરેચરમાં વધારો થશે. આપણે શું કરીએ છીએ, સપોઝ કે આપણે ગેસ ઉપર કોઈ વસ્તુ મૂકીએ છીએ, ઓકે, તો એનું ટેમ્પરેચર વધારીએ, ટેમ્પરેચર વધારીએ એટલે શું થાય છે કે દબાણ લાગુ પડે છે. દબાણ લાગુ પડે એટલે શું થાય છે કે બાષ્પ દબાણ, બાષ્પ જે છે ઝડપી બને છે. ઓકે, તો બાષ્પ દબાણ વધે છે. તો આપણે એવું કહી શકીએ કે ટેમ્પરેચર જે છે વધશે તો બાષ્પ દબાણ, વેપર પ્રેશર શું થશે? વધશે. ઓકે, અને સપોઝ કે એ ટેમ્પરેચર આપણે ઓછું કરી દઈએ છીએ તો શું થશે કે ટેમ્પરેચર ઘટશે, તો વેપર પ્રેશર શું છે? ઘટશે. ઓકે, શું થાય છે અહીંયા ખાસ ધ્યાન રાખજો કે બાષ્પ દબાણ શું છે એ આપણને ખબર પડી કે આ રીતે જ્યારે આપણે કોઈ પણ દ્રાવણ ઉપર દબાણ આપીએ છીએ એને આપણે શું કહીશું? બાષ્પ દબાણ. ઓકે, જે ટેમ્પરેચર વધારીએ છીએ અને ઉપરથી જે દબાણ લાગે છે એને આપણે શું કહીશું? બાષ્પ દબાણ. અને આ બાષ્પ દબાણ માટે ખાસ એક પોઈન્ટ છે કે જો ટેમ્પરેચર વધે, આ પોઈન્ટ જે છે આપણે ખાસ યાદ રાખવાનો છે કે જો ટેમ્પરેચર વધે છે, મતલબ ટેમ્પરેચર વધારવામાં આવે છે, તો આપણું જે વેપર પ્રેશર મતલબ કે જે બાષ્પ દબાણ છે એ વધશે, અને જો ટેમ્પરેચર ઘટાડવામાં આવે તો આપણું વેપર પ્રેશર મતલબ કે બાષ્પ દબાણ છે શું થશે? ઘટશે. ઓકે, તો આપણને કોઈ એમસીક્યુમાં એવો પ્રશ્ન આપેલો હોય તો આપણને એ વખતે ધ્યાન આપવું જોઈએ કે જો અહીંયા તાપમાન વધે છે તો બાષ્પ દબાણ વધશે અને તાપમાન ઘટે છે તો બાષ્પ દબાણ ઘટશે. ઓકે, તો બાષ્પ દબાણ શું છે એ આપણને અહીંયા ખ્યાલ આવી ગયો. ઓકે, હવે એથી આગળ જે RAOULT નામના એક સાયન્ટિસ્ટ હતા, એમને આપણને શું આપ્યું છે? બાષ્પ દબાણ માટેનો એક નિયમ કે જે બાષ્પ અને દબાણ વચ્ચેનું એક સંબંધ રજૂ કરે છે એવો આપણને એમને એક નિયમ આપ્યો છે. તો આપણે નિયમ જોઈએ કે નિયમ શું છે રાઉલ્ટનો નિયમ. તો આપણને નિયમમાં એવું કીધું છે કે દ્રાવણમાંના દરેક બાષ્પશીલ ઘટકનું, મતલબ કોઈ પણ દ્રાવણ જે છે એમાં જે દરેક બાષ્પશીલ ઘટક હોય છે, બાષ્પશીલ ઘટકનું આંશિક બાષ્પ દબાણ, આંશિક બાષ્પ દબાણ તેના મોલ અંશને શું હોય છે? સમપ્રમાણમાં હોય છે. મતલબ કે કોઈ પણ એક દ્રાવણ છે, દ્રાવણની અંદર કેવા ઘટક કીધા છે આપણને અહીંયા ખાસ ધ્યાન રાખજો, એ પોઈન્ટ ખૂબ જ જરૂરી છે કે દ્રાવણની અંદર આપણને શું કીધા છે? બાષ્પશીલ ઘટકો. એવા ઘટકો હોવા જોઈએ કે જેની બાષ્પ બનતી હોય. જો અબાષ્પશીલ હશે તો અબાષ્પશીલ માટે આ નિયમ નથી, બરોબર? તો અહીંયા આપણને શું કીધું છે કે દ્રાવણમાંના બાષ્પશીલ ઘટકનું જે બાષ્પશીલ ઘટક હશે એનું આંશિક દબાણ, મતલબ જે આંશિક દબાણ છે એ કોના સમપ્રમાણમાં હોય છે? એના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. એ જે તે ઘટક હોય છે એના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. ઓકે, તો હવે આપણે અહીંયા જોઈએ કે આપણને શું કહેવા માંગે છે. સપોઝ આપણે એક પાત્ર લીધું છે અને એમાં શું છે આપણી જોડે? દ્રાવક, અને આ શું છે આપણી જોડે? દ્રાવ્ય. સપોઝ કે આપણી જોડે આ શું છે? પ્રવાહી એ.
તો આપણે અને આ બંને શું છે? સંતુલનમાં છે. તો આપણે એવું લખી શકીએ કે બાષ્પ એ કોના સંતુલનમાં છે? પ્રવાહી એના. ઓકે, આપણી જોડે શું છે? કોઈ પણ પ્રવાહી એ છે. ઓકે, તો આપણે એવું લખી શકીએ કે પ્રવાહી એનું બાષ્પ દબાણ સમપ્રમાણમાં છે. કોના સમપ્રમાણમાં છે? અહીંયા શું કીધું છે કે દ્રાવણમાં દરેક બાષ્પશીલ ઘટકનું આંશિક બાષ્પ દબાણ, મતલબ આપણે આ શું લખ્યું? બાષ્પ દબાણ તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. તો કોના સમપ્રમાણમાં છે? એના મોલ અંશ. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ જે નિયમ છે રાઉલ્ટનો નિયમ, એના પરથી ઘણા જ એમસીક્યુ અને ઘણા જ જે છે આપણે ગણતરીઓવાળા દાખલા પૂછાઈ શકે છે, એટલે આપણે આ ટોપિકમાં ખાસ ધ્યાન આપીશું અને વિડીયોમાં જોડાયેલા રહીશું. ઓકે, તો આપણો નિયમ શું કહે છે આપણને રાઉલ્ટનો નિયમ કે દ્રાવણમાંના દરેક બાષ્પશીલ ઘટકનું આંશિક બાષ્પ દબાણ તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. ઓકે, તો આપણે શું કર્યું છે? અહીંયા કોઈ પ્રવાહી એ લીધો છે. હવે આ જે પ્રવાહી છે, પ્રવાહી એનું જે બાષ્પ દબાણ જે છે એ આપણે એના જે મોલ અંશ છે એના સમપ્રમાણમાં હશે. ઓકે, તો આપણે એવું કહી શકીએ કે આ જે છે એનું પ્રેશર એ સમપ્રમાણમાં છે કોના? એના મોલ અંશના સમપ્રમાણમાં. ઓકે, હવે અહીંયા આપણે જો સમપ્રમાણ હટાવીશું તો અહીંયા શું આવશે? P naught A into X A. Okay, શું આવશે? P naught A into X A. Okay, અને આ શું છે? આપણા રાઉલ્ટના નિયમનું ગાણિતીય રૂપ. આ શું છે? રાઉલ્ટના નિયમનું ગાણિતીય રૂપ. કે રાઉલ્ટના નિયમે શું કીધું હતું કે જે બાષ્પ દબાણ છે, ઘટકનું આંશિક બાષ્પ દબાણ છે, એ એના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. જ્યારે આપણે સમપ્રમાણ નીકાળીશું એટલે આપણને શું મળ્યું? અહીંયા આપણે એક અચળાંક મૂકીશું જે શું છે? P naught A. Okay, અહીંયા આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, અહીંયા આપણે ખાસ ધ્યાન રાખીશું કે એક્સ એ શું છે? એના મોલ અંશ. પી નોટ એ અને પી એ શુદ્ધ દ્રાવકનું બાષ્પ દબાણ.
અને પી એ શું છે? એનું બાષ્પ દબાણ. ઓકે, અહીંયા આપણે ખાસ જે છે વેલ્યુ છે એની સમજૂતી મેળવી લઈએ. ઓકે, તો આપણો જે આ નિયમ જે છે અહીંયા ક્લિયર થઈ જાય છે. રાઉલ્ટે જે નિયમ આપણને આપ્યો છે અહીંયા ક્લિયર થઈ જાય છે કે શું કીધું છે આપણને કે કોઈ પણ ઘટક કણ છે એનું આંશિક બાષ્પ દબાણ જે છે એ એના મૂળ અંશના સમપ્રમાણમાં હશે. ઓકે, તો આપણે આવું લખી શકીએ કે P A is equal to P naught A into X A, જેમાં જે એક્સ એ શું છે કે એના મોલ અંશ, પી નોટ એ શું છે શુદ્ધ દ્રાવકનું જે છે એ બાષ્પ દબાણ, અને એ શું છે એ આ એ જે છે પી એ એ શું છે કે એનામાંથી એ ઘટક જે છે એ ઘટકનું શું હશે? બાષ્પ દબાણ. Okay, clear. હવે આપણે જોઈએ છીએ કે જે રાઉલ્ટે આ નિયમ તો આપી દીધા, પણ આ જે નિયમ છે એ કોના કેવા કેવા દ્રાવણ માટે લાગુ પડશે અને કેવા કેવા દ્રાવક માટે અંદર દ્રાવ્ય અને દ્રાવક કેવા હોવા જોઈએ. ઓકે, કારણ કે રાઉલ્ટે આપણને શું કીધું છે કે બાષ્પશીલ ઘટક, બાષ્પશીલ ઘટક. ઓકે, તો હવે બધા જે દ્રાવણ હોય છે એમાં એવું જરૂરી તો નથી કે બાષ્પશીલ ઘટક જ હશે. ઓકે, કોઈ અમુક અબાષ્પશીલ ઘટક પણ હશે. ઓકે, તો આપણે જોઈએ કે એના પછી રાઉલ્ટ જે છે એને આપણને એના બે પ્રકાર, મતલબ કે એને બે શરતો આપી, જે આપણે જોઈએ કે અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે. રાઉલ્ટે આપણને શું કીધું કે અબાષ્પશીલ દ્રાવ્ય અને દ્રાવક માટે. ઓકે, હવે અહીંયા આપણે ખાસ એ ધ્યાન રાખવાનું છે કે અબાષ્પશીલ દ્રાવ્ય, અહીંયા આપણને શું કીધું છે? અબાષ્પશીલ દ્રાવ્ય. હવે આપણે એ વિચારીએ કે અબાષ્પશીલ દ્રાવ્ય કયું હશે? ઓકે, કે જેની બાષ્પ નહીં બનતી હોય. આપણે વાત કરી કે જો પ્રવાહી છે તો પ્રવાહી તો દ્રાવ્ય હોય તો એની તો બાષ્પ બનશે, જો વાયુ પણ હોય તો વાયુની તો બાષ્પ બને જ. ઓકે, તો એક જ ઓપ્શન આપણી જોડે વધે છે કે ઘન. ઓકે, શું? ઘન દ્રાવ્ય. અહીંયા આપણને શું કહેવામાં આવ્યું છે કે અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે. ઓકે, જો બાષ્પશીલ દ્રાવક હશે તો અહીંયા આપણે શું વાત કરી કે કેવું છે દ્રાવ્ય, કેવું છે ઘન, અને દ્રાવક કેવું છે વાયુ કે પ્રવાહી. ઓકે, આપણે પ્રવાહી લઈએ છીએ. ઓકે, સપોઝ કે આપણી જોડે શું છે, એક પાત્ર છે, પાત્રની અંદર શું છે કે આપણે એક પ્રવાહી ભરેલો છે. ઓકે, અને ત્યાં જ શું છે દ્રાવ્ય. ઓકે, દ્રાવ્યને આપણે આ રીતે દર્શાવીશું કે એની અંદર આ શું છે, એક દ્રાવ્ય છે. ક્લિયર? તો અહીંયા આપણે લખી શકીએ કે ઘન દ્રાવ્ય પ્લસ પ્રવાહી દ્રાવક. ઓકે, દ્રાવ્ય કેવું છે? ઘન, અને દ્રાવક કેવું છે? પ્રવાહી. ઘન અને પ્રવાહી, અને એ મળીને શું બનાવે છે? દ્રાવણ બનાવે છે. ઓકે, હવે અહીંયા આપણે એક ખાસ ધ્યાન રાખવાનું છે કે જો આપણી જોડે અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક હશે તો એમાં બાષ્પ દબાણમાં શું ફેરફાર આવશે? બાષ્પ દબાણ ઘટશે કે બાષ્પ દબાણ વધશે? આપણે એ વસ્તુ જોવાની છે. તો અહીંયા એના પહેલા આપણે એક વસ્તુ સમજી લઈએ કે સપોઝ કે મારી જોડે અહીંયા શું છે? સપોઝ કે મારી જોડે અહીંયા શું છે? આ દ્રાવકના ઘટક કણો છે મારી જોડે. ઓકે, આ દ્રાવકના ઘટક કણો છે. હવે જ્યારે અહીંયા બાષ્પ દબાણ અથવા તો નીચેથી તાપમાન જ્યારે વધારવામાં આવે છે ત્યારે આની બાષ્પ બનશે. હવે આ જે બાષ્પ બને છે, ઓકે, એ ફટાફટ બાષ્પ બનશે. આ જે દ્રાવક છે એની ફટાફટ બાષ્પ બનશે. કેમ? કારણ કે દ્રાવક એકલો છે અને એનો જે રસ્તો છે એ ચોખ્ખો છે, એટલે એની બાષ્પ શું છે? ફટાફટ બનશે. પરંતુ આપણે અહીંયા જોઈએ કે અહીંયા જ મારી જોડે શું છે? ઓકે, અહીંયા શું છે? દ્રાવક. હવે એમાં આપણે શું કર્યું? આપણે શું કરીએ છીએ કે સપોઝ કે મીઠાનું સોલ્યુશન બનાવવું છે તો આપણે શું કર્યું કે પાણી લીધું એક ગ્લાસમાં. પાણી શું છે? આપણું પ્રવાહી, એટલે કે આપણો બાષ્પશીલ ઘટક આપણે સમજી લઈએ. અને એના પછી આપણે અંદર શું એડ કરીએ છીએ? દ્રાવ્ય મીઠું. એટલે એ શું છે? આપણો અબાષ્પશીલ દ્રાવ્ય. ઓકે, આપણે શું કર્યું? પાણીની અંદર મીઠું એડ કર્યું, મતલબ કે જે પ્રવાહી દ્રાવક હતું એના ઉપર ઘન દ્રાવ્ય પડ્યું. આ પ્રવાહી દ્રાવક જે છે એના પર મેં શું નાખ્યું? ઘન દ્રાવ્ય. ઓકે, હવે જ્યારે અહીંયાથી તાપમાન વધારવામાં આવે છે, તાપમાન વધારવામાં આવે છે ત્યારે શું થશે કે આની બાષ્પ તો બનશે, પરંતુ હવે એનો જે રસ્તો છે ક્લિયર નથી. આમ થઈને જશે કે આમ થઈને જશે કે આમ થઈને જશે. ઓકે, હવે એને બાષ્પ બનવા માટે રસ્તામાં અવરોધ આવે છે. કેમ? કારણ કે આપણે શું કર્યું છે? ઘન દ્રાવ્ય ઉપર નાખ્યું છે, NaCl ના અણુઓ ઉપર નાખ્યા છે. ઓકે, તો શું થશે? તો આપણે કહી શકીએ કે બાષ્પ દબાણમાં શું થાય છે? બાષ્પ દબાણમાં શું થાય છે? આપણે કહીશું અહીંયા ઘટાડો. કેમ? બાષ્પ દબાણમાં શું થાય છે? ઘટાડો. કેમ? કારણ કે પહેલા શું હતું કે એકલા દ્રાવકના અણુઓ હતા, એને આપણે તાપમાન વધાર્યું તો દ્રાવકના અણુઓની શું પડી? ફટાફટ બાષ્પ બની, બરોબર? પરંતુ જેવું જ આપણે ઘન દ્રાવ્ય, કોઈ પણ ખાંડ હોય કે મીઠું હોય કે કોઈ પણ ઘન દ્રાવ્ય આપણે પાણીની અંદર નાખ્યું, એટલે પાણીના અંદર શું થાય છે કે ઘન દ્રાવ્યના જે અણુઓ પડે છે એ જે આપણે દ્રાવકનો જે બાષ્પ બનવા માટેનો જે રસ્તો છે એ રસ્તાને અવરોધે છે. એટલે એ તમે આપણે ક્યાંય જતા હોય અને જો વચ્ચે અવરોધ આવે તો આપણે જે પહોંચવામાં શું થાય છે? લેટ થાય છે. ઓકે, તો અહીંયા પણ એ જ રીતે બાષ્પ બનવામાં શું થશે? વાર લાગશે. બાષ્પ બનવામાં વાર લાગી તો બાષ્પ દબાણમાં આપણે શું કહીએ કે બાષ્પ દબાણમાં શું થયું? ઘટાડો થયો એવું કહી શકીએ. તો અહીંયા આપણને એક ગોલ્ડન લાઈન મળે છે, ધ્યાન રાખજો. અહીંયા આપણને એક ગોલ્ડન લાઈન મળે છે. કઈ ગોલ્ડન લાઈન? કે જો બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરવામાં આવે તો બાષ્પ દબાણમાં ઘટાડો થાય છે. ઓકે, શું ગોલ્ડન લાઈન મળી છે અહીંયા? આપણે ખાસ ધ્યાન રાખીશું કે આપણી જોડે જો અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક છે તો આપણે એવું કહી શકીએ કે જો બાષ્પશીલ દ્રાવકમાં અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરવામાં આવે તો બાષ્પ દબાણમાં શું થાય છે? ઘટાડો થાય છે. ઓકે, તો આ એક ક્લિયર છે. આ લાઈન જે છે આપણે ક્લિયર રાખવાની છે કે શું થશે? બાષ્પ દબાણમાં ઘટાડો થશે. ક્લિયર? હવે આપણે આગળ વધીશું. અહીંયા આપણે એવું કહી શકીએ કે પી નોટ દ્રાવક is equal to, okay, તો આ શેના માટે છે કે આપણી જોડે જે દ્રાવક હતો, આ અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે આપણે જો આલેખ બનાવીએ છીએ, કારણ કે અહીંયા શું હતું કે આપણો જે દ્રાવક જે છે એ જ ખાલી બાષ્પશીલ હતો. તો રાઉલ્ટનો નિયમ જે છે શું થશે? P is equal to P naught to X1. Okay, તો આ શું થઈ ગયું? આપણો રાઉલ્ટનો નિયમ. ઓકે, શું થઈ ગયું? રાઉલ્ટનો નિયમ થઈ ગયો. પરંતુ અહીંયા કોઈ એક જ જે છે દ્રાવક, દ્રાવણમાં જે છે કોઈ એક દ્રાવ્ય જે છે એ જ બાષ્પશીલ છે, એટલે નિયમ જે છે ખાલી કોના માટે લાગુ પડશે? ખાલી ને ખાલી દ્રાવક માટે. ઓકે, હવે આ જ દ્રાવક માટે આપણે જોઈ લઈએ કે આલેખ જે છે, આલેખની સમજૂતી કેવી આવશે.
અહીંયા આપણે શું કરીશું? અહીંયા શું આવશે? વેપર પ્રેશર અને અહીંયા શું આવશે? મોલ અંશ. હવે અહીંયા એક પોઈન્ટ યાદ રાખજો કે મોલ અંશ, સપોઝ કે અહીંયા આપણે શું દર્શાવવાના છે? મોલ અંશ દર્શાવવાના છે. તો એક વસ્તુ આપણને ખબર જ છે કે મોલ અંશ જે છે એ વધારેમાં વધારે કેટલા હોય? 1, ઓનલી 1. ઓકે, તો આને આપણે અહીંયા 1 સુધી સીમિત કરી દઈશું. કેમ? કારણ કે મોલ અંશ જે છે એ 1થી વધીને નહીં જાય. ઓકે, તો અહીંયા આપણે એવું લખી શકીએ x is equal to 0 અને અહીંયા શું લખીએ? X is equal to 1. કેમ? કારણ કે ગમે એટલા મોલ અંશ હોય, છેલ્લે સરવાળો કેટલો થાય છે? 1 થાય છે. ઓકે, હવે જ્યારે આપણે એનો ગ્રાફ ડ્રો કરીએ છીએ, જ્યારે ગ્રાફ ડ્રો કરીશું એટલે આપણને શું મળશે? એક સીધી રેખા. ઓકે, અને આ જે છે આપણું શું થઈ જાય છે? P not A. Okay, અથવા તો આપણે અહીંયા એ રીતે પણ દર્શાવી શકીએ P1, આપણે અહીંયા 1 કીધું છે, 1, અને આ શું થઈ જશે આપણું? P1 is equal to P naught 1 into x1. Okay, તો આ જે છે ગ્રાફ કોની માટે છે? આપણું અબાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક હોય તો એની માટે આપણે જે છે ગ્રાફ જે છે આ રીતે ડ્રો કરીશું. ઓકે છે. હવે એનો ને એનો જે બીજો પ્રકાર જે છે, બીજો પ્રકાર આપણે જોઈશું કે બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે. હવે અહીંયા આપણને શું કીધું છે કે બંને જે છે શું છે? બાષ્પશીલ છે. બંને દ્રાવ્ય અને દ્રાવક બંને કેવા છે? બાષ્પ છે. અહીંયા ખાસ ધ્યાન રાખીશું અહીંયા કે આપણને શું કીધું છે કે બંને જે છે એ બાષ્પશીલ છે. દ્રાવ્ય અને દ્રાવક બંને કેવા છે? બાષ્પશીલ છે. ઓકે, દ્રાવ્ય અને દ્રાવક બંને કેવા કીધા છે આપણને? બાષ્પશીલ. બીજો જે પ્રકાર છે એમાં આપણને શું કીધું છે કે જો આપણી જોડે બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક હોય તો, મતલબ દ્રાવ્ય અને દ્રાવક કેવા હોય, બંને જો બાષ્પશીલ હોય તો આપણે રાઉલ્ટનો જે નિયમ છે એ કઈ રીતે લાગુ પાડી શકીએ. ઓકે, તો આપણે અહીંયા ધ્યાન આપીશું કે બે દ્રાવકો જે છે કેવા છે આપણી જોડે? બાષ્પશીલ છે. જો બે બે બાષ્પશીલ છે તો આપણી જોડે બાષ્પ કેટલી બનશે? બે બાષ્પ બનશે. ઓકે, બે બાષ્પ બનશે તો આપણે એવું લખી શકીએ કે જો બાષ્પ બે બને છે તો બાષ્પ દબાણ પણ કેવું લાગશે? બાષ્પ દબાણ પણ કેવું લાગશે? વધુ લાગશે. અહીંયા ખાસ ધ્યાન રાખજો મિત્રો વિડીયોમાં. ઓકે, દ્રાવ્ય અને દ્રાવક બંને, દ્રાવ્ય પ્લસ દ્રાવક ની બાષ્પ. ઓકે, તો અહીંયા આપણે શું લખી શકીએ કે દ્રાવણ, સોરી, અહીંયા આપણે પી ટોટલ શું લખી શકીએ? અહીંયા શું થશે? પી ટોટલ. ઓકે, તો પી ટોટલ આપણે શું લખી શકીએ? પી દ્રાવ્ય પ્લસ પી દ્રાવક. બંને માટે આપણે શું કરીએ કે રાઉલ્ટનો નિયમ આપણે લાગુ પાડી શકીએ. તો આપણે શું કરી શકીએ કે P1 naught X1 plus P naught one X2. Okay, આ શેના માટે આપણે લખ્યું? કેમ? કારણ કે આપણી જોડે જે બંને દ્રવ્યો હતા બંને કેવા હતા? દ્રાવ્ય હતા. ઓકે, તો આપણે અથવા તો આપણે જો એ બી લેવા છે તો આપણે એ અને બી પણ લઈ શકીએ છીએ. ઓકે, તો આપણે એ અને બી લેવા છે તો આપણે અહીંયા એ અને બી પણ લઈ શકીએ છીએ. ઓકે, તો આ જે છે કોના માટે થયું કે બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક બંને માટે. જો બંને છે તો બંને માટે શું થશે? આપણે રાઉલ્ટનો નિયમ લાગુ પડશે. ઓકે, રાઉલ્ટનો નિયમ શું કહે છે કે બંનેનું જે ટોટલ દબાણ છે બંનેના મોલ અંશના સમપ્રમાણમાં હશે. ઓકે, હવે આની માટે આપણે ગ્રાફ જોઈ લઈએ કે આ જ્યારે અહીંયા બે ઘટક કણો છે આપણી જોડે, તો બે ઘટક કણો માટે આપણે જે ગ્રાફ જે છે આપણો ગ્રાફ કેવો આવશે? ઓકે, કારણ કે આગળ તો આપણી જોડે એક જ ઘટક કણ હતા, અહીંયા કેવું છે? બે ઘટક કણો છે, તો આપણે ગ્રાફ જે છે આપણો કઈ રીતે દર્શાવીશું? ઓકે, તો સૌથી પહેલા અહીંયા ધ્યાન રાખીએ, અહીંયા તો આપણું વેપર પ્રેશર અને અહીંયા શું આવશે? મોલ અંશ. ઓકે, આપણે શું કીધું હતું કે મોલ અંશ વધારેમાં વધારે 1 જ હોય, એટલે આપણે જે 1 છે એને શું કરીશું? અહીંયા આપણે દર્શાવી દઈશું. ઓકે, હવે આપણી જોડે શું છે? એક્સ એ પણ છે અને એક્સ બી પણ છે. ઓકે, આપણે સપોઝ કે અહીંયા 0 લીધા છે તો અહીંયા એક્સ એ કેટલા હશે? 1, અને એક્સ બી આપણે કેટલા લેવાના છે? અહીંયા 0 અને અહીંયા 1. કેમ આપણે એવું કર્યું કે અહીંયા જે છે એક્સ એ 0 છે તો અહીંયા એક્સ બી કેટલા હોવા જોઈએ? 1. કેમ? કારણ કે મોલ અંશનો સરવાળો કેટલો થાય? 1. ઓકે, અને અહીંયા 1 છે તો અહીંયા બંને બાજુ સરવાળો કેટલો થઈ જાય છે? 1 1 થઈ જાય છે. ઓકે, હવે આપણે શું કરવાનું છે કે આનો જે ગ્રાફ છે એ આપણે આ રીતે દર્શાવી શકીએ. આપણે એનો જે છે એ તો આપણે આ રીતે દર્શાવીએ તો ઓકે, હવે સપોઝ કે બી જે છે એ બીનું જે બાષ્પ દબાણ કેવું છે? એ થી ઓછું છે.
ઓકે, તો આ શું થઈ ગયું આપણું? આ શું થઈ ગયું? પી નોટ એ, અને આ શું થઈ ગયું? P not B. Okay, આ થઈ ગયો આપણો ગ્રાફ. ઓકે, તો હવે આ જે બનશે એ શું છે? આ જે મળ્યું આપણને એ શું મળ્યું? અહીંયા ખાસ ધ્યાન રાખજો કે આ આપણને મળ્યું પી ટોટલ. શું મળ્યું? P total. P total આપણી જોડે શું હતું? P naught A X A plus P naught B X B. Okay, આ શું છે? P total. Okay, આ શેના માટે છે? બે દ્રાવ્ય અને દ્રાવક જો બંને જે છે બાષ્પશીલ હોય એના માટે છે. ક્લિયર? તો આ હતું આપણો રાઉલ્ટનો નિયમ દ્રાવ્ય અને દ્રાવક માટે. બંને બાષ્પશીલ હોય તો એના માટે શું કર્યું કે આપણે બે બાષ્પ આવે છે, બે બાષ્પ આવે છે, તો આપણું જે બાષ્પ દબાણ છે ટોટલ બંનેનું લખવું પડશે. તો આપણે શું કર્યું? દ્રાવ્ય અને દ્રાવક બંનેનું બાષ્પ દબાણ લખ્યું. તો આપણે શું લખી શકીએ? P total is equal to આની ઉપર અને અહીંયા બંને બાજુ આપણે શું કરીશું? રાઉલ્ટનો નિયમ લાગુ પાડીશું. તો રાઉલ્ટનો નિયમ લાગુ પાડીએ તો આપણે આ રીતે લખી શકીએ. ઓકે, તો પછી એના માટે આપણે ગ્રાફની સમજૂતી જોઈએ તો ગ્રાફમાં શું થશે અહીંયા કે બંને બાજુ જે મોલ અંશ છે 1, અહીંયા પણ 1 થઈ જાય છે, અહીંયા 1, અને આપણને શું મળે છે? P total. Okay વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણો જે રાઉલ્ટનો નિયમ જે છે અહીંયા કમ્પ્લીટ થાય છે. જે ડીપમાં આપણે રાઉલ્ટનો નિયમ, દ્રાવણનું બાષ્પ દબાણ, રાઉલ્ટનો નિયમ અને એના જે બે પ્રકારો છે કે જો અબાષ્પશીલ દ્રાવ્ય હોય તો શું કરવું અને બંને જે દ્રાવ્ય અને દ્રાવક બાષ્પશીલ હોય તો એના માટે જે આલેખની સમજૂતી છે આપણે અહીંયા લીધી. ઓકે, આભાર.